તો આજે આપણે બનાવશું વેસ્ટમાંથી બેસ્ટ રેસિપી. તો આ છે આપણી બ્રેડની સ્લાઇસ. આને આપણે સેન્ડવીચ કે બ્રેડ બટર કંઈ પણ બનાવીએ તો આને આપણે વેસ્ટ કાઢી નાખીએ છીએ ને, ઘણા લોકો આને ફેંકી દે છે અને જવા દે છે કચરામાં. તો આજે આપણે એની રેસીપી બનાવશું. તો ચાલો જોઈ લઈએ આગળ આની રેસીપી. તો અહીંયા આપણે તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે ને, તેલ આપણે મીડિયમ ફ્લેમ પર જ રાખવાનું છે. તો હવે આપણે જે બ્રેડની સ્લાઇસ છે એ આપણે આમાં થોડી થોડી એડ કરી દેવાની છે. અને આ બ્રેડની સ્લાઇસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને તળી લેવાની છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, નહીંતર આ ક્રિસ્પી નહીં થાય. તો ધીમી આંચ પર જ આપણે આને તળવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી બ્રેડની સ્લાઇસ એકદમ સરસ બ્રાઉન રંગની થઈ ગઈ છે. તો આ બ્રેડની સ્લાઇસને તમે સોસ અથવા માયોનીઝ સાથે સર્વ કરી શકો છો અને બાળકોને ટિફિનમાં પણ આ બ્રેડ આપી શકો છો. આ ચિપ્સ બાળકોને ખાવાની ખૂબ મજા આવે છે, કેમ કે આ ક્રિસ્પી પણ હોય છે. આની સાથે સોસ આપી દો બાળકોને, સોસ ને માયોનીઝ, તો બાળકોને ખૂબ ખાવાની મજા આવે છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણી ચિપ્સ સરસ બ્રાઉન રંગની થઈ ગઈ છે. તો હવે આપણે આને થોડી થોડી કરીને કાઢી લઈશું. તો તૈયાર છે આપણી વેસ્ટમાંથી બેસ્ટ રેસિપી. આ ચિપ્સ તમે એકદમ ક્રિસ્પી બની જાય એટલે એને સોસ સાથે તમે સર્વ કરી શકો છો આવી રીતે. આ ચિપ્સ તમે વેસ્ટ ના જવા દો અને બાળકોને આપો તો આને ખાવાની ખૂબ મજા આવે છે. તો આવી રીતે આપણે બાળકોને સર્વ કરી શકીએ છીએ. અને આ એકદમ ક્રિસ્પી પણ છે, તમે જોઈ શકો છો. આ એકદમ ક્રિસ્પી બની છે, તમે જોઈ શકો છો એકદમ એને તરત જ. તો આ રેસીપી તમે બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. અને મારી રેસીપી તમને પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો આની ઉપર આપણે હવે પેરી પેરી મસાલો એડ કરી દેવાનો છે. પેરી પેરી મસાલો એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તમે આલુ ચિપ્સ ખાતા હોય એવું લાગે. આપણે આલુ ચિપ્સ બહાર ખાઈએ છીએ તેમાં પણ પેરી પેરી મસાલો જ આવે છે. તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને ખૂબ જ મજા આવશે. તો આ ઠંડી થાય પછી આને ખાવાની ખૂબ મજા આવે છે. તો આ ચિપ્સ તમે બાળકો માટે બનાવો અને તમારા બાળકોને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.